મોરબીના વાંકાનેરના શક્તિપરા વિસ્તારમાં વિજ્ઞાન જાથાની રેડ. ઘરમાં મંદિર બનાવી દર્દ મટાડવાના ચાલતા હતા ધતિંગ. છેલ્લા 10 વર્ષથી ઘરમાં દાણા જોઈ અને રોગ મટાડવાનો દાવો કરતી હતી એક મહિલા. હનીફા બેન પઠાણનો પર્દાફાશ થયો છે. વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનની મદદથી જાથાની ટીમે પર્દાફાશ કર્યો છે. આ એ હનીફાબેન છે કે જે દાણા જોતા હતા, ત્યારે વિજ્ઞાન જાથાની ટીમે પર્દાફાશ કર્યો છે. 10 વર્ષથી આ રીતે ધતિંગ ચાલતા હતા.
તો મારા મમ્મીને ઘણો માનસિક ત્રાસ હતો, પણ મારા મમ્મીએ કોઈ દી અમને જાણ નથી કરી. આમની યારે ચર્ચા થઈ હતી તો મારા મમ્મીએ અમને છેલ્લે લગી એવું જ કીધું કે એમને દવા નથી પીવી. મારા મમ્મીને ને એમને શું ચર્ચા થઈ અમને ખબર નથી, પણ અમે એવું ઈચ્છીએ કે જે જગ્યાએ દવાની જરૂર હોય એ જગ્યાએ દવા લેવી. આજે મેં મારા મમ્મીને ગુમાવી દીધા.
હું ખોડિયારમાં મેલડીમાં પૂજું છું અને જોવાનું કામ કરતી હતી, પણ મારા હિસાબે કોઈને મનદુખ થયું છે તો હું એ પરિવારની માફી માંગુ છું અને આ બધું કાયમના માટે બંધ કરું છું.
ઘરમાં માતાજીના બે મઢ બનાવી, મંદિર બનાવી મુસ્લિમ હનીફા સબીરભાઈ પઠાણ કે જેઓ છેલ્લા 10 વર્ષથી ઘરમાં દોરા ધાગા જોવાનું કામ, બીમાર લોકોને સાજા કરવાના, અસાધ્ય રોગ મટાડવાનો દાવો કરી અને જુવારના દાણા પીવડાવતા હતા અને દવા બંધ કરવાની સલાહ આપતા હતા. આ મહિલાનો વિજ્ઞાન જાથાની ટીમે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનની મદદથી 1279મો સફળ પર્દાફાશ કર્યો છે. આ હનીફા બેને કબૂલાત આપી કે પોતે જે રાઠોડ પરિવાર છે એના જે કમુબેન છે તેનું મોત છે તે મારી ભૂલ છે અને એને દવા બંધ કરવાથી ભ્રમમાં આવી જતા એ પરિવારે એક વ્યક્તિનો ગુમાવવાનો વારો આવ્યો છે.